A few moments later.
અલ્યા ગોપાલભાઈ ભૂડું, તમે તો ઘણા દાડા દેખાણા. અલ્યા ભૂડું, ના ના, અમારે ક્યાં વાળી બંગલા છે, અમારે તમારા જેવું જ છે કોણ.
હો લઈ જાને લેરીડા તારા નેહડે જાવો રે.
પણ આવા વરસાદમાં ચા લઈ દો બાપા, આવા વરસાદમાં ચા લઈ દો? અલ્યા ગોપાલભાઈ, આને સમજાવજો. આ બારે જોજો તમે, વરસાદ કેવો પડેલો છે. અને બીજું કહું છું, એ બધી વાત મેલો, મારે તમારે હારે આવવાનું છે.
સુખ સાહેબીમાં મોયા ઓય રો તો હારું.
ભાઈ, મારે તો આબુ છે પૂડું, શું તમે આમ કરો? લઈ દો કે આજનો દાડો તો લઈ દો.
હાલતી ચટક હરણીની જેમ, હાલતી ચટક હરણીની જેમ.
અલ્યા ભયા, હાલતી નહીં, હાલ તો કો, હાલ તો.
પગમાં વાગશે કાંકરિયું, તને કેમ સમજાવું રે?
અલ્યા સંપલ પહેરી નાખીશ પૂડું, એમાં છે ને કાંકરા લાગે મને વળી, હું તો સંપલ પહેરી નાખીશ બસ.
હો લઈ જાને વાલમ તારા મલકમાં જાવો રે.
અલ્યો, હવે એક હતા ને બે થઈ, હવે મનીષા બોન કે મારે આબુ છે ભેગું.
એક બીજાના થઈને જીવશું આ જન્મારો.
ભાભી આવે રખ છે આપણા હારે. અને મનીષા બોન, બીજું કહું છું, ગોપાલભાઈ પાસે એક નંબર માણસ છે હો, એક નંબર માણસ છે.
હૈયા રે હેત આ તો.
તો મનીષા બોન, ગોપાલભાઈ જ ના પાડે રાખ, માર તો ના આબુ હવે.
કે હાલો ને હંગાથ લેરીડા દેહમાં જાશો રે.
અને ગોપાલભાઈ, તમે બીજાની વાત માનો, અમારું તો માનતા જ નહીં.
કોઈનું કીધું ન મોના, તારા લીધે હેડ્યા દોડા.
અલ્યા પૂડી, ચેવી વાત કરે.
તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેર્યા કોટા.
તમે ફૂલડા મેડન, તમને કાંટા મેડાડે એમ? ના ના, તમને કાંટા મેડાડાતા હશે ફૂડ, કોઈ દાડ ના હેડાડો.
ઝેરથી ભરેલી માટલી મારા એક ના માથે ફોડી.
એવો વળી ચિયો કે ઝેરની બાટલી તમારા ઉપર ફોડી, મારા ઉપર ના ફોડી. અને ગોપાલભાઈ, તમે પાછા અમારું કામ કરતા નહીં પાછું હો, બીજાનું કામ કરો પાછા હોય.
અમે શું નતું કર્યું?
અને ગોપાલભાઈ, મારું બેટું, મારે થોડુંક પાણી નહીં આવતું, એના હાથા ચા હે, તમને કઈ ખબર છે?
એના જડે ના મનોદા.
હારું હેડો, વાંધો નહીં તો.
ઓ તે તો અમને મોથાની ટીલડી જેવા ગણ્યા.
કોણ, મેં? અલ્યા ના ગોપાલભાઈ, એવું ના હોય હો. તમે તો મારા મોટા ભાઈ સમાન છો યાર, એવું ના હોય.
એ તારું હાચવી તું બેહીજી.
અલ્યા હાચવીને બેહી ગઈ નહીં, હાચવીને બેહી ગયો એમ કહો. પૂડું શું તમે તો યાર ઘડી ઘડી ભૂલી જાઓ.
અમે થઈને
ના ના, તમે તો ભૂડું ચાય ગાંડા નહીં, એકદમ માણસો ડાયા, હાવ હાવ ડાયા.